કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. ધારી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને એંસી રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર ને ચાલીસ રૂપિયા. રાપર એક હજાર ચારસો ને છ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રેપન રૂપિયા. જામખંભાળિયા એક હજાર ત્રણસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર ને ત્રીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બત્રીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર નવસો ને છપ્પન રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. જોઈએ આગળ કોડીનાર. પાટણ એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને સાઠ રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને ચાલીસ રૂપિયા. ભુજ એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.